કારેલીબાગ ડીસીપીની ઓફિસની બાજુમાં બનેલા ટ્રાફિક ગાર્ડનને આજે પોલીસ કમિશનર દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કારેલીબાગ ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે બનેલા ટ્રાફિક ગાર્ડનને આજે પોલીસ કમિશનરે ખુલ્લો મૂક્યો હતો. બાળકોમાં નાનપણથી ટ્રાફિકની સમજ આવે તે માટે ભૂતળી ઝાપા ટ્રાફિક ડીસીપી ઓફિસ પાસે બાળકો માટે ટ્રાફિક ગાર્ડન બનાવાયો છે, જ્યાં બાળકોને ટ્રાફિકને લગતી તમામ માહિતી અપાશે. અગાઉ શાળાએ પોલીસને ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ માટે બોલાવી હતી. હવે શાળાઓ ટ્રાફિક ગાર્ડનમાં આવશે, જ્યાં ટ્રાફિકને લગતી તમામ સાઇન દ્વારા બાળકોને ટ્રાફિકને લગતી માહિતી મળી શકશે. સાથે ગાર્ડનમાં પ્રોજેક્ટર રૂમ બનાવાયો છે, જ્યાં ટ્રાફિકને લગતા શોર્ટ ફિલ્મ બતાવાશે. વર્લ્ડની થીમ પર ટ્રાફિક ગાર્ડનનું નિર્માણ કરાયું છે, જે બાદ ગાર્ડનની બહાર હાઈવે જેવા પટ્ટાનું નિર્માણ કરાશે અને તેની આસપાસ હાઈવે ટ્રાફિકની સાઇન લગાવાશે, જેથી બાળકોને હાઈવેના ટ્રાફિક નિયમો અંગે પણ જાણકારી અપાશે. ટ્રાફિક ગાર્ડનની બાજુમાં બાવીસ વનસ્પતિના નાના નાના વન વિકસાવ્યા છે, જેની આસપાસ બાઉન્ડ્રી વોલ બનાવી છે. આ દિવાલો પર કારીગરોએ વાલી પેઇન્ટિંગ બનાવ્યા છે. બાળકોને ટ્રાફિક નિયમો સમજાવવા દસ પોલીસ જવાનોને તાલીમ અપાઈ છે. આ માટે ટ્રાફિક એક્સપર્ટની મદદ લઈ તેઓની ટ્રેનિંગ અપાઈ છે. બાળકોને ટ્રાફિકના નિયમો ગમ્મત સાથે કેવી રીતે સમજાવી શકાય તે ટ્રેનિંગ પોલીસને અપાઈ છે. બાળકોને ટ્રાફિક અંગે ક્વિઝ પણ રમાડાશે.